વિદ્યાર્થીઓ અને વાલીઓ, નીટ 2026ના ફોર્મની જાહેરાત થઈ ગઈ છે, પણ ફોર્મ ભરતા નહીં. હમણાં 8-10 દિવસ સુધી ફોર્મ ભરતા નહીં. દર વર્ષે એવું જોવામાં આવે છે કે કંઈ ને કંઈ ટેકનિકલ એરર આવે છે. સ્ટાર્ટિંગમાં તો આજથી ચાલુ થયું તો આખા ભારતના વિદ્યાર્થીઓ, વાલીઓ જલ્દી જલ્દી ફોર્મ ભરવા બેસી જાય છે. એમને એમ કે આપણે જલ્દી ફોર્મ ભરી દઈએ તો આપણે એક્ઝામમાં જલ્દી પાસ થઈ જઈએ. એવું હોતું નથી. ઇન્ફોર્મેશન બુલેટિન વાંચીને હું તમને બધી માહિતી આપીશ. પછી તમારે 8-10 દિવસમાં જ્યારે સર્વર, જ્યારે પોર્ટલ બધું નોર્મલ થઈ જાય ત્યારે તમારે ફોર્મ ભરવાનું છે. હાલમાં તો શું, બધા એકસાથે ભરશે ને તો વેબસાઇટ હેંગ થઈ જશે, ક્રેક થઈ જશે, તમારો સર્વર ના ચાલે બરાબર, પેમેન્ટ ના થાય, તો તમારા ટ્રાન્ઝેક્શન ફેલ થાય, એ ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. 8-10 દિવસમાં શું થાય કે જે એનટીએ તરફથી જે પણ ઇન્ફોર્મેશન હોય તેમાં ઘણી વખત ભૂલચૂક હોય જ છે. કોઈ વસ્તુ અપલોડ નથી થતી એવું પણ થાય છે. પછી કરેક્શનનું પણ કંઈ પ્રોબ્લેમ આવે છે. તો એવા કંઈ ને કંઈ એવા ઇસ્યુ આવે છે વેબસાઇટ પર, સર્વર પર, કે એનટીએ પછી એને સુધારે છે. જ્યારે બીજા વિદ્યાર્થીઓ ફોર્મ ભરશે ને તો એનટીએને ખબર પડશે ને વિદ્યાર્થીઓને પણ ખબર પડશે કે ક્યાં ક્યાં મુશ્કેલી શું આવે છે. પછી એનટીએને એપ્રોચ કરશે કે ભાઈ, આ અહીંયા પ્રોબ્લેમ આવે છે, આ અપલોડ નથી થતું, અહીંયા આ ટાઈપ નથી થતું. તો જે પણ કંઈ તકલીફ હશે તો વિદ્યાર્થીઓ એનટીએને કહેશે, એટલે એનટીએ પછી પોતાનું પોર્ટલ સુધારશે. દર વર્ષે આવું થાય છે કે કંઈ ને કંઈ ઇસ્યુ આવે છે, સબમિશન થતું નથી અથવા તો અમુક ફિલ્ડ અધૂરી રહી જાય છે, ભરાતી નથી. તો એ બધા પ્રોબ્લેમના કારણે 8-10 દિવસ તો તમારે એમ જ નીકળી જાય છે. પછી એનટીએનું પોર્ટલ અને સર્વર રેગ્યુલર થાય છે ત્યારે આપણે ફોર્મ ભરવાનું, જેથી આપણા પૈસા બી વેડફાય નહીં અને આપણો સમય પણ બચી જાય, આપણે હેરાન ના થવું પડે. બાકી 10 ફોન પછી તમે બધાને કરશો કે મારે આ નથી થતું ને પેલું નથી થતું. હવે નીટ તો તમને ખ્યાલ જ છે, MBBS, BDS, Ayurveda, homeopath, veterinary, animal husbandry, પછી પેરામેડિકલ આ વર્ષે આવી ગયું છે, ફિઝિયોથેરાપી, હેલ્થ એલાઇડ સાયન્સ જે છે એ કોર્સિસમાં આવ્યું છે, બીએસસી નર્સિંગ આર્મ ફોર્સિસમાં અને દિલ્હી સ્થિત જે છે એમાં બીએસસી નર્સિંગમાં નીટ જરૂરી હોય છે. એ રીતે ઘણી બધી બ્રાન્ચીસમાં હવે ધીરે ધીરે નીટને લાગુ કરવામાં આવી રહી છે.
પેરામેડિકલમાં એવું છે, ફિઝિયોથેરાપીમાં એવું છે કે તમારે ફક્ત નીટમાં એપિયર થવાનું છે. નીટમાં તમે ક્વોલિફાય થયા હોય કે ના થયા હોય, પણ નીટમાં એપિયરન્સ તમારું જરૂરી છે. અને ફાર્મસીમાં શું હોય છે કે ગુજકેટના થ્રુ ફાર્મસીમાં એડમિશન થાય છે, B Pharm, D Pharm, Pharm D. પણ 5% છે ને, કોઈ ફોર્મ ભર્યું ના હોય ગુજકેટનું, તો એ નીટવાળાને 5%માં કોટા હોય છે. તો 5% જે છે, 5% લોકો નીટના બેઝ પર એડમિશન લઈ શકે છે, બી ફાર્મ, ડી ફાર્મ, જે પણ એમની બ્રાન્ચીસ છે. એટલે જો ગુજકેટનું ફોર્મ ભરવાનું રહી ગયું હોય ને તમારે ફાર્મસીનો બી બેકઅપ પ્લાન રાખતા હોય, તો પછી નીટની એક્ઝામ તમે આપી દેજો, બરાબર? તમારે શું છે કે જનરલ કેટેગરીના 1700 રૂપિયા છે, જનરલ ઈડબ્લ્યુએસ અને ઓબીસી નોન ક્રીમી લેયરના 1600 રૂપિયા છે અને એસસી, એસટી અને person with benchmark disability third જેન્ડરના 1000 રૂપિયા છે અને એનઆરઆઈ હોય તો એમના 9500 રૂપિયા છે. 3 મે 2026ના એક્ઝામ થશે, જે એઝ યુઝ્યુઅલ થાય છે તે જ પ્રમાણે છે. ટાઈમ પણ એ જ છે, 180 મિનિટ છે અને 2થી 5માં થશે અને ઓફલાઈન મોડમાં જ થશે, ઓનલાઈન થશે નહીં. જેવી રીતે હમણાં સુધી થતું આવ્યું છે એ જ રીતે થવાનું છે. તો બધાએ જ નીટની એક્ઝામ તો આપવી જ જોઈએ. જેમણે 12th science pass કર્યું હોય કે પાસ કરવાના હોય, એ બધાએ જ નીટની એક્ઝામ આપવું જોઈએ, પ્રેક્ટિસ માટે આપવું જોઈએ. અને જે લોકો કોઈ એવી ફિલ્ડમાં છે કે હવે એમને ગમતી નથી ને નીટ આપીને ફરી એ સારી કોલેજોમાં એડમિશન લેવા ઈચ્છતા હોય તો લઈ શકે છે. પરંતુ જો તમે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન લીધું હોય તો 4.5 વર્ષની કમ્પ્લીટ કોર્સની ફીસ ભરવી પડે, તો જ તમને એનઓસી મળે, તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મળે, તો તમે પછી એમબીબીએસમાં તમે ટ્રાય કરવા ઈચ્છતા હોય તો કરી શકો. તો બધાને મારી સલાહ છે, 12th science pass કર્યું છે એમણે અથવા કરવાના છે, બધાએ નીટ ફોર્મ ભરવાનું છે, પણ હમણાં નહીં, 8-10 દિવસ પછી. ચેનલ સાથે જોડાયેલા રહેજો. ઇન્ફોર્મેશન બુલેટિન વાંચીને હું તમને ફરી વિસ્તારપૂર્વક માહિતી આપીશ અને જે પણ માહિતી આવશે તો તમને આ ચેનલ માધ્યમથી તમને આપવામાં આવશે. માટે નોટિફિકેશન ઓન રાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.